તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમને બે ફોટા દેખાતા હશે. હવે બે ફોટામાં મિત્રો એક ફોટો છે મોગલધામ બાપુ, જે કબરવાળા બાપુ છે એમનો ફોટો છે. અને મિત્રો, અત્યારે સોશિયલ મીડિયામાં લોકો એવા બધા વિડીયો વાયરલ કરે છે કે મોગલધામના જે બાપુ છે એમનું દુઃખદ અવસાન થયું છે. પણ મિત્રો, સાચી હકીકત જાણીને તમારા પગ નીચેથી જમીન સરકી જવાની છે. જી બિલકુલ, કેમ કે અત્યાર સુધી જે તમે ભાઈ અ, વિડીયો જોવો છો એ બધા ખોટા વિડીયો છે. આખરે સાચો વિડીયો મિત્રો હું તમને આજે બતાવવાનો છું હો. આખરે કારણ શું છે અને મોગલધામ બાપુએ પણ ખુલ્લેઆમ ખુલાસો કર્યો છે અને એમને પણ વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં નાખ્યો છે કે એમને કાંઈ જ નથી થયું, મોગલમાની કૃપા છે. પણ જે બાજુમાં વા- તમને જે બાપજી દેખાતા હશે એમનું મિત્રો દુઃખદ અવસાન થયું છે. અને લોકો જે મોગલધામ બાપુનો ફોટો લઈ અને મિત્રો સોશિયલ મીડિયાની અંદર વાયરલ કરી રહ્યા છે કે એમનું દુઃખદ અવસાન થયું છે. પણ જો કે આવું અવસાન નથી થયું. અવસાન થયું છે મિત્રો, આ બાપુ તમે જોઈ રહ્યા છો એમનું અવસાન થયું છે. અને એને લઈને અત્યારે સોશિયલ મીડિયાની અંદર જે મોગલધામના બાપુ છે એમને પણ અત્યારે વિડીયો નાખ્યો છે અને એમને શું કીધું છે એ તમને આખો વિડીયો બતાવવાનો છું. એટલે ખાસ તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. પણ એની પહેલાં નવા આવ્યા છો તો વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવ્યા છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને આવા અનેક વિડીયો મળતા રહેશે. તો ચાલો ભાઈઓ, વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો અત્યારે જે વાત કરવામાં આવે તો મિત્રો સોશિયલ મીડિયાની અંદર જ વહેલી સવારથી ઘણા બધા વિડીયો વાયરલ થઈ ગયા હતા. તો મેં પણ વિચાર્યું કે ચાલો મિત્રો તમારા માટે એક સાચી માહિતી લઈને આવું. તો હવે એક સાચી માહિતી મળી ગઈ છે મિત્રો. તો ચાલો સૌથી પહેલાં તમે વિડીયો જોઈ લો ને વિડીયો જોઈ તમારા બધા ગ્રુપમાં શેર કરવાનું બિલકુલ ના ભૂલતા હો, જેથી કરીને બધાને સાચી માહિતી મળી શકે. તો આ વિડીયો જોઈ લો ભાઈ તમે.
મોગલધામ ચારણ ઋષિ બાપુ, મોગલધામ વડવાળી કબરાઉ હાલમાં હયાત છે અને હું પણ અહીંયા હાજર છું. અને ભીમરાણાની અંદર ઘનશ્યામગીરી બાપુ દેવ થઈ ગયા છે, તેના માટે એવી અફવા ઉડેલી છે કે મોગલધામ બાપુ વ્યા ગયા. મોગલધામ બાપુ નથી ગયા, ઘનશ્યામગીરી બાપુ ભીમરાણા મોગલધામવાળા દેવ થઈ ગયા છે, એમની સમાધિ થઈ છે. બાપુ અત્યારે હાલમાં હયાત છે અને આ હું એની સામે જ ઊભો છું. જો આ બાપુ બે શબ્દ બોલશે.
આમાં શું છે બેટા, લાખોમાં એક બે જેવા માણસો હોય. હવે અહીંયા આપણે રૂપિયો ન મૂકવા દેતા, ઘણા ખટકે એટલે કોમેન્ટ કરીને મૂકે, કારણ કે આ કોઈ પણ વસ્તુ ખરાબ વસ્તુ બહુ બહાર પડે હારી, કારણ કે અહીંયા બસું બાંધી બાંધી માણસ આવ્યા છે. સારું, એ તો બહુ એ જે ગુજરી ગયા એ ઘનશ્યામગીરી બાપુ અને આ ચારણ ઋષિ બાપુ આ બેઠો અહીંયા જો, એ માની કૃપા છે વડવાળી પરિવારનો મસ્તો બાપ મા મણિધર મોગલનો. આ તો નામ એનો નાશ છે, પણ સમાજની માજે બધાની જરૂર છે, હારાની જરૂર છે, નીણાની જરૂર છે. જો બધાય તમે બેટા હારા આવીશો તો પછી ઓની ક્યાંથી ખબર પડે? એમ હારા હીરાની બધાની જરૂર છે. અમત તો માણસ કોઈ દી આવું મોકલે નહીં. અને જેટલા સેવકોના કરોડોના ફોન આવ્યો, લાખો નહીં, પણ એટલું જ પૂછ્યું છે કે બાપુને કેમ છે, બસ. અને વાત એ સાચી છે, એ જ પૂછે. પણ અમુક એમ લખી નાખ્યું છે કે બાપુને કાલે હાડા નવે સમાધિ છે.